ફાઈનલ ડ્રાફ્ટ રોલમાં જૂનાગઢ જિલ્લાના અગિયાર લાખ ઓગણપચાસ હજાર ત્રણસો પંચાણું મતદારોનો સમાવેશ. જૂનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ કુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી હતી અને આ બાબતે સમગ્ર ગુજરાત રાજ્યની સાથે સાથે જુનાગઢમાં પણ આપણે આ પ્રક્રિયા શરૂ કરી. આ પ્રક્રિયા હેઠળ જોઈએ તો આપણા ત્યાં સત્યાવીસ દસ બે હજાર પચીસની તારીખે તેર લાખ ત્રણસો ને ચુમ્માલીસ જેટલા મતદાર હતા. એટલે એ દિવસે જ્યાં મતદારો હતા તમામના આપણે એન્યુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ જનરેટ કરી અને મતદારોને આપણે આપ્યા અને એ પૈકી આપણી પાસે અગિયાર લાખ ઓગણપચાસ હજાર ત્રણસો પંચાણું જેટલા જે ફોર્મ છે એ ભરાઈ અને પરત આવ્યા અને એ આપણે એની અંદર જે ડ્રાફ્ટ યાદી છે એને આપણે સામેલ કર્યા છે. સાથે સાથે આખી પ્રક્રિયામાં જે લોકોના મૃત્યુ થયા હોય, જે લોકો જ્યારે આપણા બીએલઓ તેને ફોર્મ આપવા ગયા હોય ત્યારે એ લોકો ત્યાં એબસન્ટ જોવા મળ્યા અથવા પરમેનન્ટલી શિફ્ટ કોઈ જગ્યાએ થઈ ગયા અથવા ડુપ્લિકેશન, આવા અલગ અલગ કારણોસર જે લોકોએ મતદારના જે ફોર્મ છે ભરીને પરત ન આપ્યા હોય એને આપણે એએસડી યાદી કહીએ છીએ. એવા એક લાખ પચાસ હજાર નવસો ને ઓગણપચાસ જેટલા મતદારો છે કે જેને આપણે એએસડી યાદીમાં નાખ્યા અને આ તમામ જે મતદારો છે એને ડ્રાફ્ટ યાદીમાંથી દૂર કરવામાં, આપણે જે ડ્રાફ્ટ યાદી એટલે મૂળ યાદી હતી એમાંથી દૂર થયા અને એને આપણે ડ્રાફ્ટ યાદી અત્યારે એના સિવાયના મતદારોથી આપણે બનાવી છે. એટલે એએસડીમાં આપણા અગિયાર પોઈન્ટ છ ટકા જેટલા જે મતદાર છે આમાં ગયા છે અને એના નામ મતદાર યાદીમાંથી રિમૂવ થયા છે. પરંતુ જે લોકોના આ રીતે નામ રિમૂવ થયા છે એમને ગભરાવાની કોઈ જરૂર નથી. માન લો કે એમને એવું લાગતું હોય કે પણ આ યાદીમાં ખરેખર મારો વાંધો છે અને મારે મારો વાંધો રજૂ કરવો છે, તો એ પોતાનો વાંધો જે છે એ જે પોતાના ઇલેક્ટ્રો અમારા જે ઈઆરઓસી છે એ ઈઆરઓસી છે એમને રજૂ કરી શકે છે અને જરૂરી પુરાવા પણ એ આપી શકે છે. આ દરમિયાન જે છે મારી ખાસ વિનંતી એ છે કે આખી જે ડ્રાફ્ટ યાદી છે અમે પોલિંગ સ્ટેશન ઉપર મતદાર જે અમારા મામલતદાર કચેરી છે, પ્રાંત કચેરી છે, અમારી એની કલેક્ટર ઓફિસની કચેરી છે, મહાનગરપાલિકા છે, આ રીતેના અલગ અલગ જગ્યાએ અમે એને પ્રસિદ્ધ કરી રહ્યા છીએ. ત્યાં જઈને પોતે આ ચેક કરી શકે છે અને વાંધો જે હોય આપી શકે છે. જે લોકોના નામ રિમૂવ થઈ ગયા એ લોકો પણ પોતે ફોર્મ છ ભરીને અને એનું ડિક્લેરેશન ફોર્મ છે એ ભરીને પોતે બીએલઓને આપી શકે છે અને એનું નામ જે છે જો કોઈ કારણસર નીકળી ગયું તો એ પણ એડ થઈ શકે છે.
જે લોકોને નોટિસ જનરેટ થશે અને નોટિસ મળશે એવા મતદારો એવા હશે કે જે બેઝિકલી જેનું નામ જે છે એ બે હજાર બેની યાદી કાં તો પોતાનું અથવા એના માતા પિતા, દાદા દાદી કે કોઈના નામ સાથે એને લિંક નથી થયું, એટલે કે મેપિંગ નથી થયું. એ મેપિંગવાળા, નો મેપિંગવાળા જે મતદાર છે એ આપણા ત્યાં સિત્તેર હજાર ચારસો ને પિસ્તાળીસ, એને આ નોટિસ મળશે. અને એ નોટિસ મળેથી મેં કીધું એ પ્રમાણેના આપણા તેર જેટલા અલગ અલગ પુરાવા, એમાં પાસપોર્ટ હોય, એનું બર્થ સર્ટિફિકેટ હોય, આવા અલગ અલગ તેર પુરાવા પૈકી એ લઈ અને કાં તો અમારા ઈઆરઓ છે, ઈઆરઓ પાસે જઈ શકે અથવા એ જે પણ આધાર પુરાવા છે એ બીએલઓને પણ આપી શકે છે અને એ રીતે પોતાનું નામ જે છે એના માટે એડ કરવા માટેની પ્રક્રિયા કરશે અને ઈઆરઓ છે એના પર જરૂર નિર્ણય લેશે અને એને એડ કરવા માટે અથવા ન એડ કરવા માટેનો જરૂરી એમાં નિર્ણય લેશે. હવે આખી આ પ્રક્રિયા દરમિયાન એક બીજી સૂચના ભારતના ચૂંટણી પંચ તરફથી એ પણ હતી કે દરેક પોલિંગ સ્ટેશન પર મેક્સિમમ બારસો મતદાર હોવા જોઈએ. એટલે આપણા ત્યાં ઓબ્વિયસ છે કે એનું આખું રેશનલાઇઝેશન થયું અને તેરસો ને આડત્રીસ જેટલા પોલિંગ સ્ટેશનમાંથી હવે ચૌદસો ને ઓગણચાલીસ, એટલે કે એકસો ને એક પોલિંગ સ્ટેશનનો આપણા જિલ્લામાં એ વધારો થયો છે. એમાં હું આપને કહું તો માણાવદરમાં તેર, જુનાગઢમાં પંદર, વિસાવદરમાં અઢાર, કેશોદમાં અઢાર અને માંગરોળમાં સાડત્રીસ, એટલે સૌથી વધારે પોલિંગ સ્ટેશનનો વધારો માંગરોળ જે એસીમાં થયો છે. એવું કરીને આપણે ચૌદસો ને ઓગણચાલીસ જેટલા પોલિંગ સ્ટેશન અત્યારે નવા આપણા જે આખી પ્રક્રિયા બાદ એમાં બનશે. હવે એને.